એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. ને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. સવારના સાડા આઠ પણ થઈ ગયા છે. તો આજે થોડું મોડું થઈ ગયું છે કામ કરવામાં. તો પપ્પા પાણી છાંટે ને એટલે પછી બીજું બધું કામ નીકળે, એટલે પછી આમ તેમ કામ રહી જ જાય છે. તો કપડાં ધોઈને મૂક્યા છે, વાસણ બાકી છે. તો અત્યારે મમ્મી બહાર કચરો વાળે છે. તો બહારનું આંગણું પહેલાં ચોખ્ખું કરવું પડે, કેમ કે બહારથી લોકો અવર જવર કરે એટલે બહાર પહેલાં ચોખ્ખું દેખાવું જોઈએ. તો ચાલો, હવે મેં ફૂલ તોડવા આવી છું, તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. અને વીડિયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને પહેલી વાર આવ્યા હો મારી ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો જલ્દી જલ્દી ફૂલ તોડી લઉં, પૂજા કરી લઉં, પછી ગરમ ગરમ મસ્ત મજાની ચા બનાવીને પી લઈએ અને પછી બીજું બધું કામ ચાલુ કરીએ. ફૂલા મેં તોડી લીધા છે, તો ચાલો હવે માતાજીની પૂજા કરી લઈએ. આસ્થા મિતિક્ષા છે ને ઘરમાં કંઈ ગડબડ કરતા હશે, કેમ કે બોલતા જ નહીં, એવું જ કરે. મેં આમ તેમ કશે જાઉં ને તે કંઈ ને કંઈ કામ કાઢતા જ હોય. બંને છોકરીઓ છે ને બધું લઈને બેઠી. તું તો નહીં છે નહીં, હું આપ આપ. તો ચાલો પહેલાં પૂજા કરી લઉં મેં. ગાઈસ, મસ્ત મજાની ચા મારી બની ગઈ છે, હવે પી લઈએ.
પીતી ના હું.
તો શું કરવા બનાવી?
આસ્તાન ખોસ પીતી ના.
અને સાથે થોડો નાસ્તો પણ કરી જ લઈએ, આમ કે કામવાળા ભાઈ આવી ગયા છે, હવે જલ્દી જલ્દી કામ કરવું પડશે. નહીં બરોબર લાગી.
મને તો બરોબર લાગ્યું.
વધારે શેકાયેલી છે. તો ચાલો હવે જલ્દી જલ્દી ચા નાસ્તો કરી લઈએ, પછી અમને પણ ચા બનાવવાની છે. ચાલો ગાઈસ, ચા મારી બની ગઈ છે. હવે ઉપર આપતા આવી, પણ ઉપર કાપે છે ને તો જવું કઈ રીતે તે વિચારું મેં. સળિયા કાપે છે. ગાઈસ, સાડા અગિયાર થઈ ગયા છે અને મારે રાજમા બનાવવાના છે, એટલે બફાઈ ગયા છે. હવે વઘાર કરવા હું બેઠી છું, તો બધું રેડી કરીને જ બેઠી છું હું. તો ચાલો હવે જલ્દી જલ્દી વઘાર કરી દઉં. મને પણ બહુ ભૂખ લાગી. તો આજે ચા નાસ્તો કર્યો તો એટલી ભૂખ લાગી છે. તો પહેલાં તો હું જમવાનું જ બનાવી દઉં ને પછી જમીશ, એટલે એકવાર ખાઈ લઉં તો પછી ઊંઘ બહુ આવે મને, એટલે છે ને બધું કામ પરવારી જાઉં ને પછી હું જમું. તો ચાલો હવે દેવતા મારી સરસ બળે છે. કોઈ વાર છે ને મારી જીભ છે ને તોતલાઈ જાય છે, એવું થાય છે મારી સાથે. તો ચાલો પહેલાં વઘાર કરી દઉં ને પછી મળીએ આપણે.
તો પોણા બાર થઈ ગયા છે, રાજમા મારા બની ગયા છે. હવે મારે ટામેટાની ચટણી બનાવવાની છે. તો મારે કડી લીમડાનું પાન જોઈતું હતું, પણ લાકડા મૂકી દીધા ને તો ચડો ક્યાંથી? આ બાજુથી જવાય તો જઈ દેખું. વાવ, મસ્ત પાન થયા છે. જો કેટલા મસ્ત થયા છે, ઉપર હો મસ્ત થયા છે. તો પાણી જાય છે ને એટલે મસ્ત લીલા લીલા પાન થાય છે. પડી જવાય એવું છે. તો ચાલો હવે જલ્દી જલ્દી વઘાર કરી દઈએ. એક કલાકમાં મારે જમવાનું બનાવવાનું છે. તો હજુ ભાત બનાવવાના બાકી છે અને રોટલી બનાવવાની બાકી છે. તો ચાલો જલ્દી જલ્દી વઘારી. તો મરચાં લેવાનું તો ભૂલી જ ગઈ હતી, એટલે પાછી આવી મેં. તો મસ્ત તીખી ચટણી બનાવવું આજે. તો ચાલો મરચાં મેં લઈ લીધા છે, હવે જઈએ પાછા રસોડા પર. ટમેટાની ચટણી બને તેટલી વાર હું આ કચરો બાળી દઉં. તો બહુ બધો કચરો ભેગો થઈ ગયો છે એટલે બાળી દઉં હું. તો આ પણ બગડી ગયું છે, તો એને પણ હું બાળી દઉં. આમ તો રમે છે લોકો, પણ જાણે ભૂત જેવું દેખાય જો, ખબર નહીં. આ કહેશે તો ખરા કેમ બાળી દીધું તું, પણ એમને કહો જ ને. મમ્મી જોયે ને તો મમ્મી બોલે પાછા મને, છોકરીઓ રમ્યા કરે તે તું બાળી દે જેવું કે. ધુમાડો આવ્યો. તો મમ્મી અત્યારે ખેતર ગયા છે. કચરું હતું જે ભીનું કચરું થોડું હોય જમવાનું બનાવે તે બધું, તો તે મમ્મી ખેતર બાજુ નાખી આવે છે અને સુકાય ને પછી ત્યાં બાળે છે. અને આ તો પાંદડા એકલા અહીંયા ભેગા કરી એટલે અહીં બાળી દઈએ છે, કેમ કે પેલું કચરું પછી અહીં બાળીએ ને તો પછી સ્મેલ આવ્યા કરે એટલે. તો આ સૂકા પાંદડા છે જ એટલા એટલા અહીં બાળી દઈએ છે. અને આજે ખાટલો તો આ બાજુ મૂકી દીધો છે પપ્પાએ સાઈડમાં. તો ઉનાળામાં મજા આવશે અહીંયા છાંયડે બેસવા. કેટલું મસ્ત છાંયડો છે જો. ના.
અને ખાઈ જા, અને ખાઈ જા, આટાને ખાઈ જા, આટાને ખાઈ જા, ખાઈ જા. બાવું થોડું છે. તો બપોરના પોણા બે થઈ ગયા છે, જમવા બેઠા છે પાછળ અને કામ કરતા કરતા એટલું થાકી જવાય છે ને કે થોડી વાર હવે એ લોકો જમે પછી ડીશો લઈ લઉં, વાળી નાખું ને પછી થોડી વાર તો ઊંઘી જ જાઉં. એટલો થાક લાગ્યો છે. આજે છે ઉનાળો એવું લાગે છે. તો ગઈકાલે લાગતું હતું કે શિયાળો આવે છે ને આજે લાગે છે કે ઉનાળો જ આવવાનો છે. કેવું બદલાયા કરે છે વાતાવરણ. ગઈકાલે એટલી ઠંડી હતી, આજે એટલી ગરમી છે, કંઈ નક્કી નહીં. તો ચાલો હવે થોડી વાર બેસું, જમી લે એટલે બધું ચોખ્ખું કરીને અડધો કલાક ઊંઘી જ જઉં મેં તો. સાફ સફાઈનું કામ મારું થઈ ગયું છે, હવે ખાલી જમવાનું બાકી છે અને જમીને પછી આસ્થાને સુવડાવવાની બાકી છે. તો ચાલો, આસ્થા બહાર રમે છે તેટલી વાર હું જમી લઉં, બાકી તો જમવા પણ ના દે અને એક કલાક એને સુવડાવવામાં જશે મારે. તો જલ્દી જલ્દી હું ખાઈ લઉં અને હવે આપણે મળીશું સીધા ત્રણ વાગે. તો ઊંઘતા ઊંઘતા ચાર વાગી ગયા છે અને મારા ગલુડિયા આવ્યા છે. લે ચાલ લે. તો એમને છે ને રોટલો નહીં ગમતો, રોટલી જ ગમે. રોટલો આપું ને તો પાછા સૂંઘી દે છે. ચા બનાવવા જાય કીધી, પણ મમ્મી કહે કે આજે થોડો વધારે તાપ છે ને તો થોડું ઠંડુ થવા દે પછી ચા પીવડાવવી કે. એટલે હવે બહાર આવી છું બેસવા અને આજે મારા હસબન્ડ જલ્દી આવી ગયા છે, પણ તાપમાં આવ્યા ને એટલે ઊંઘી ગયા છે. તો એમને પૂછ્યું પણ એ પણ પછી એવું કે, એટલે હું પણ થોડી વાર બેસું, કેમ કે હવે ઊંઘ તો આવવાની છે નહીં ને ઊંઘીશ તો કામ કોણ કરશે. એટલે મેં કીધું અહીંયા જ બેસું થોડી વાર બહાર અને પછી સાડા ચાર એટલામાં બનાવી દઈએ ઉકાળો. તો ફાઇનલી મારે ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો મને પણ ત્રણ વાગ્યાની ચા યાદ આવે છે, પણ આ તો મમ્મીએ કીધું એટલે પછી શાંતિથી બેઠી અડધો કલાક અને સાડા ચાર થયા એટલે પછી હું મૂકી દીધી ચા. તો પહેલાં ઉકાળો બનાવું છું અને ઝાડુ દૂધ લાવ્યા છે, તો ઝાડુ કહે કે મમ્મી તો ચા બનાવ, તો એમના માટે ચા બનાવું છું. ને કાલનું દૂધ હતું ને તે સવારમાં મેં બનાવી દીધી હતી બધા માટે, એટલે દૂધ પૂરું થઈ ગયું હતું. હવે ઝાડુ માટે બનાવું ચા, પહેલાં ઉપર આપી આવું પછી બનાવીશ. અને બાર વાસણ લેવા આવ્યા છે ગામમાં, આજે ભજન છે, આવતીકાલે બાબરી છે એટલે આજે ભજન રાખશે ને આવતીકાલે પછી ચાંદલો રાખશે, એટલે વાસણ લેવા આવ્યા છે બહાર.
અમારા ઘરનું આટલું કામ થયું છે જુઓ તો આ બાજુ બાકી હતું ને તે બધું કરી દીધું. જુઓ ઉપર ચડ્યા છે ઝાડુ, પણ મારાથી ના ચડાય એટલે હું નહીં જતી. હું જાઉં હવે ઘરનું કામ કરો. તો સાંજે છે ને બધા આવવાના છે, લગભગ સુનીતા પણ આવશે, રેખાબેન આવશે, પિંકીબેન આવશે, બધા આવવાના છે. તો બધા માટે મારે જમવાનું બનાવવાનું છે. તો આજે ખાલી દાળ ભાત જ બનશે, કેમ કે એટલા બધા અમે થઈ જાય ને કે બીજું તો શું બનાવવાનું, એટલે પછી દાળ ભાત જ મૂકી દઈશ. તો અમારા ગામમાં છે ને ચારે બાજુ ઘરનું જ કામ ચાલે છે, બધે આખા ગામમાં, બધે આખા ગામમાં. જો આ બાજુ પણ ચાલુ જ છે, આ બાજુ પણ ચાલુ જ છે, અમારું પણ ચાલુ છે, આખા ગામમાં ચાલુ કર્યું છે કામ. તો ચાલો હવે નીચે જઈએ, વાસણ ધોઈ કાઢું, કપડાં ગળી કરી દઉં, પછી પછી છેલ્લે કચરો વાળીશ. કાકા લોકો બધા જાય ને પછી. તો અહીંયા ઉમરામાં ટાઇલ્સ ફૂટી ગઈ છે, પણ હવે આ બાજુ કરશે બધું તો પછી ચેન્જ કરી નાખશે. બીક લાગે છે બા મને તો, ઉપર ઉપર પડી જાય તો. તો ચાલો ગાઈસ, પાંચ વાગી ગયા છે અને પાંચ વાગ્યાની સાથે જ પાણી આવી ગયું છે અને મમ્મી બધું સાફ કરે છે. તો આવતીકાલે બધા આવશે ને એટલે બધું ચોખ્ખું કરે છે, આંગણું, રસ્તો બધું. તો બીજા કોઈ નહીં કરતા એટલે મમ્મી જ કરે છે. તો નાની મછરી હશે. તો ચાલો હવે પાણી ભરી દઈએ, વાસણ ધોઈ નાખીએ. તો આ છે મારા વાસણ. તો ચાલો હવે જલ્દી જલ્દી કરી દઈએ, બધું જલ્દી જલ્દી જ કરવું પડે. ગાઈસ, રાતના સાત વાગ્યા છે, અમે ખાઈએ છીએ કેરી અને એક બાજુ અમારું શાક બને છે. આસ્તા જોડે અમે એકલા જ છે બહાર, અને આસ્તા અંધારું પણ થઈ ગયું છે. તો ગાઈસ, રાતના પોણા અગિયાર થઈ ગયા છે, બંને ટેણી અમારી સૂઈ ગઈ છે અને મમ્મીને મારા હસબન્ડ ગયા છે ગામમાં, ભજન છે ત્યાં. તો હું નથી ગઈ, હું જવાની હતી પણ પિંકીબેન આવતા તો હું જતી. પિંકીબેન આવ્યા છે અત્યારે, એમના ઘરે ગયા છે ઊંઘવા માટે. તો એમને કીધું અહીં ઊંઘી જાઓ, પણ ત્યાં પણ સાફ કરાવી દીધું છે ઘર, તો ત્યાં જ ઊંઘવા ગયા છે. અને પિંકીબેન થાકીને આવ્યા છે ને એટલે પછી નથી જવું એવું કીધું, એટલે પછી અમે કોઈ જ ના ગયા. મિતિક્ષા તો તૈયાર થઈને બેઠી હતી કે ફોઈ આવે તો જઈએ એમ કરીને, પણ એ પણ નવસારી બંદોબસ્તમાં હતા તો આજે જ આવ્યા છે. તો લગભગ આઠ વાગે આવી પહોંચ્યા છે એ રૂમ પર ને ત્યાંથી અહીં ગામ આવ્યા. તો એ થાકેલા હતા એટલે નહીં જવું એવું કીધું, એટલે પછી હું પણ ના ગઈ. અને લગભગ સાત વાગ્યાનો મેં કંઈ વિડીયો જ નહીં બનાવ્યો. તો છે ને ભગવાન એવો ટાઈમ પણ લાવી દે છે ને કે આખો દિવસ સારો હોય ને દિવસના એન્ડમાં છે ને એટલું મૂડ અપ એ થઈ જાય ને, ખરાબ થઈ જાય ને કે પછી કંઈ કરવાની ઈચ્છા જ નહીં થતી. તો એવું થાય. હવે કોઈ વાર તો થઈ જાય, હંમેશા ખુશી ના મળે, દુઃખ પણ જોવું જરૂરી છે. એટલે થોડુંક આમ અપસેટ હતી હું કે નહીં બનાવો વિડીયો, તો કંઈ નહીં, બીજું તો હું ના કહું, પણ એટલું કહીશ કે લાઈફમાં છે ને પૈસા કમાવવું બહુ જરૂરી છે. દરેક છોકરીને કહીશ કે પોતાના પગ પર છે ને ઊભા થવાની બહુ જરૂર છે. ક્યારે ને ક્યારે છે ને તમને એ મેણા હંમેશા સાંભળવા મળશે કે તમે કશું નહીં કરતા. એવું નહીં કે મારા ઘરમાંથી મને કોઈએ કીધું, પણ થાય આમ કે એવી વાતો થાય ને તો પછી આમ ફીલ થાય, દુઃખ ફીલ થાય, દુઃખ થાય કે કાશ આપણે પણ કંઈક કરતા. તો મારી પણ કોશિશ જારી છે, તો હું તો હાર ક્યારેય ના માનું, કંઈ નહીં. જેમ પેલી તમે કહેવત સાંભળી હશે ને, સસલા અને કાચબાવાળી, તેવી રીતે મારે ચાલે છે અત્યારે. ધીમે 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 આગળ વધવાનું છે, તો ચાલુ છે મારું કામ. અને જ્યાં સુધી મારી અંદર શ્વાસ રહેશે, મારો જીવ રહેશે, ત્યાં સુધી તો હું કરીશ. પણ હા, તો એક વાત કહું છું કે જીવનમાં જેટલું પણ મને આમ જાણવા મળે છે, શીખવા મળે છે, એ હું તમારી સાથે શેર કરું છું, કેમ કે મારું કામ જ એ છે. મારા લાઈફમાં જે કંઈ બને છે એ હું તમારી સાથે શેર કરું. તો આજે પણ કંઈક એવું થયું કે એના લીધે મને આમ થયું આમ કે પૈસા કમાવવું બહુ જરૂરી છે. પૈસા ના કમાવે ને તેની આ જમાનામાં છે ને કોઈ ઇજ્જત નહીં હોતી. જે પૈસા કમાવતા હોય ને એની જ ઇજ્જત હોય છે. તો કંઈ નહીં, તમે પણ અત્યારે ટાઈમ હોય તમારી પાસે તો જિંદગીમાં ઘણું બધું છે કરવા માટે, પૈસા કમાવાની હરેક રીતો છે, તો કંઈ ને કંઈ ટ્રાય કરતું રહેવાનું. હું પણ કરું છું, તમે પણ કરજો. કેમ કે એકના એક દિવસે છે ને ભગવાન એવો દિવસ લાવી દે ને કે અમુક લોકોના મેણા પણ સાંભળવા પડે, અને મેણા ના મારે ને તોય ભગવાન એ દિવસ લાવે લાવે ને લાવે જ કે આપણને અફસોસ થાય કે કંઈ કરતા જીવનમાં તો સારું. તો મને તો છે ને એક ઠોકર વાગી ગઈ છે મોટી, જ્યારે હું બીમાર થઈ હતી ત્યારે. તો મને એવું થયું હતું કે બસ મારા જિંદગીમાં મેં કશું ના કર્યું. એટલે તે દિવસથી મેં નક્કી કર્યું હતું કે જેટલું પણ મારું જીવન છે, આગળનું નવું જીવન, એમાં કંઈ કંઈ કરવું છે. એટલે મેં સ્ટાર્ટિંગ કરી છે, મહેનત જારી છે, અને આ મહેનત ક્યારેય હાર ના માને, જ્યાં સુધી મારી અંદર તાકાત છે ત્યાં સુધી. તો ઈચ્છા નથી વિડીયો બનાવું, કંઈ કરું, પણ પિંકી બેન આવ્યા, થોડું માઇન્ડ ફ્રેશ થઈ ગયું એટલે પાછું મૂડ આવી ગયું. તો થોડી વાતોને છે ને લઈને નહીં બેસી રહેવાનું, હંમેશા આગળ વધ્યા કરવાનું. તો મારું પણ એ જ છે કે કોઈ કે કંઈ સાંભળવા મળે નવું બધું તો કંઈ નહીં, સાંભળી લેવાનું અને ઇગ્નોર કરી દેવાનું. પણ એવું છે ને મારી સાથે પ્રોબ્લેમ છે, તમને ખબર હશે, મારા કાયમના વિડીયો જોતા હશે કે કોઈ કંઈ કહે ને તો મને છે ને એક અઠવાડિયા સુધી એ વાત અંદર ને અંદર હેરાન કરે છે. પણ આજકાલ એટલું બધું નહીં હેરાન થતી, જ્યારથી હું માતાજીને માનતી થઈ છું ને ત્યારથી એટલું બધું હેરાન નહીં થતી. હું પહેલાં બહુ હેરાન થતી હતી, કારણ કે એ પ્રોબ્લેમ છે બહુ વધારે છે કે કોઈ કહે ને આટલી નાની વાત પણ તે મને છે ને મગજમાં આખું ભરાઈ જાય છે ને નીકળતું નહીં. તો કંઈ નહીં, હવે પિંકી બેન આવ્યા, થોડું માઇન્ડ ફ્રેશ થઈ ગયું, એકદમ ક્લિયર થઈ ગયું બધું. તો કંઈ નહીં, પણ એક વાત નક્કી છે કે જે પણ છોકરી મારી વિડીયો જોતી હોય, છોકરી હોય, વહુ હોય, જે હોય તે મા હોય, તો જીવન આપ્યું છે ભગવાને, તો જ્યાં સુધી હાથ પગ ચાલે ત્યાં સુધી કંઈ ને કંઈ કરવું જોઈએ. કોઈ બીજાના ભરોસે નહીં બેસી રહેવાનું. કોઈ નહીં, પપ્પા હોય, હસબન્ડ હોય, કોઈ પણ હોય, પણ એમના ભરોસે નહીં બેસવાનું. એ ના નહીં પાડતા કે નહીં કરતા એવું નહીં, પણ ખાલી મારે કેવું છે કે આપણા પણ હાથ પગ છે, જીવન આપ્યું છે ભગવાને, તો કંઈ કંઈ કરતા રહેવું જોઈએ અને પોતાના પગ પર ઊભા રહીએ તો વાત જ કંઈ અલગ છે. તો ચાલો, બહુ વધારે બોલીશ તો આજ તમારી જાગી જશે અને આજનો વિડીયો મેં અહીં સુધી જ રાખીશ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.